તો Vadodara માં દિવાળીના પગલે ફટાકડાના સ્ટોલ પર ખરીદીનો માહોલ જામ્યો છે. લોકો નાના બાળકો સાથે ફટાકડાની ખરીદી કરતા જોવા મળ્યા. પ્રદૂષણને ધ્યાનમાં રાખીને ખરીદી કરી રહ્યા છે, ત્યારે ગ્રીન ફટાકડા લોકો વધુ ખરીદી રહ્યા છે. ફટાકડાના સ્ટોલ પરથી ચાઇનીઝ ફટાકડા કે વિદેશી ફટાકડા ગાયબ થઈ ગયા છે. જીએસટી ઘટ્યો છતાં ફટાકડાના ભાવ હજુ પણ યથાવત છે. નાના બાળકો પોપઅપ, લાયન, પીકોક, તારામંડળ, કોઠી, ચકેડી, રસ્સીની ખરીદી કરી રહ્યા છે, તો વીસ રૂપિયાથી લઈને પાંચ હજાર સુધીના ફટાકડા સ્ટોલ પર વેચાઈ રહ્યા છે. તો અનેક પ્રકારના અવનવા ફટાકડાનું વેચાણ થઈ રહ્યું છે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે જીએસટીમાં ઘટાડો થયો, પરંતુ ફટાકડાના જે ભાવ છે તેમાં કોઈ જ ઘટાડો નથી થયો અને ઘણી જગ્યાએ જે સ્ટોલ પર લોકોની ખરીદી કરતા દ્રશ્યો વધુ જોવા મળ્યા છે, તો ઘણા સ્ટોલ એવા છે કે જ્યાં હજુ સુધી લોકો ફટાકડાની ખરીદી ઓછી કરી રહ્યા છે.
દિવાળીને લઈને Vadodara ના મંગળ બજારમાં છેલ્લી ઘડીની ખરીદી નીકળી છે. આપ જોઈ શકો છો કઈ રીતના લોકો મંગળ બજારમાં ખરીદી કરવા.